Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેવી રીતે આપણે કાલના વિડીયોની અંદર વાત કરી હતી કે એક ગુજરાત આપણે ગુજરાતમાં છે જે શક્તિ નામનું વાવાઝોડું છે તેના વિશે આપણે કાલના વિડીયોની અંદર વાત કરી હતી. એ જ મુજબ શક્તિ નામનું જે વાવાઝોડું છે તે કાલે જે કેટેગરીમાં હતું એના કરતાં હવે આજે જે વાવાઝોડું છે તે કેટેગરીમાં હવે મજબૂત બની ગયું છે અને આ વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે નહીં ટકરાય તેવી અત્યારે હાલ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે જે તેની મજબૂતાઈ તો બરાબર વધારે મજબૂત તો છે જ, પણ જે એની કેટેગરી અને જે એની સ્પીડ છે તે એની સ્પીડ મુજબ એવું લાગી રહ્યું છે ગુજરાતના દરિયા કિનારે આવીને આજ એની સ્પીડ છે તે અંદાજિત ઘટી જશે, કારણ કે અત્યારે હાલ જે એની સ્પીડ છે તે નેવુંથી લઈને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની જે ઝડપ છે તે નોંધાઈ રહી છે અને જે તેની જે ઝડપ છે, ગતિ એટલે કે ચાલવાની, તે લગભગ ત્રણ કે ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લગભગ આગળ વધી રહ્યું છે, જે વેરાવળથી કંઈક બસો ને સિત્તેર કિલોમીટર દૂર છે અને દીવ દીવના દરિયો એટલે કે જે દીવનો દરિયો છે ત્યાંથી કંઈક પાંચસો કિલોમીટરની આજુબાજુ દૂર છે આ વાવાઝોડું. અને આ વાવાઝોડું ગુજરાત નજીક આવતા આવતા વિખરાઈ પણ જાય તેવા શક્યતાઓ છે હાલ પૂરતી, કારણ કે જે અલગ અલગ વેધર મોડલો બતાવી રહ્યા છે તે મુજબ આ વાવાઝોડું જે શક્તિ વાવાઝોડું છે તે વધારે લાંબો ટાઈમ અરબી સમુદ્રમાં રહી રહેશે અને જે આગળ પ્રયત્ન કરશે ચાલવાનો એવું અત્યારે હાલ પૂરતું લાગી નથી રહ્યું, કારણ કે અલગ અલગ વેધર મોડલના મારફતે આપણે જોયું છે તો એવું લાગી રહ્યું છે કે વધારે લોંગ ટાઈમ સુધી આ વાવાઝોડું છે તે ચાલવાનું નથી. પણ આ ચોક એટલું ચોક્કસથી છે કે આ જે શક્તિ નામનું વાવાઝોડું છે તે વાવાઝોડાથી ગુજરાત રાજ્યની અંદર જે વરસાદ છે એ તો સો ટકા આવશે જ. કયા કયા એરિયામાં ભારે વરસાદ રહેશે એના વિશે પણ જાણકારી આપી દઈએ તો જે વરસાદનું પ્રમાણ છે તે ભાવનગર એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો જે છે તે તમામ પ્રકારના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે, પોરબંદર, જુનાગઢ જેવા ભાગો છે આ ભાગોની અંદર, અને ઉત્તર ગુજરાતના જે કચ્છના ભાગો છે જેમાં સામખિયાળી સુધીના અમુક ભાગોનો પણ સમાવેશ થાય છે અને દક્ષિણ ગુજરાતના જે અમુક ભાગો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આમ તો જોવા જઈએ તો આ જે વાવાઝોડું છે એનો ઘેરાવો ખાસો બધો મોટો છે અને આનો જે પહેલાં પાર્ટ જોવા મળ્યો હતો પ્રિડિક્શનમાં તે પાર્ટ મધ્ય ગુજરાતના અમદાવાદ સુધી લંબાયો હોય તેવું જાણવા મળ્યું હતું, પરંતુ હવે જે પ્રમાણે આનું નિરીક્ષણ કર્યું અને પ્રિડિક્શન લીધું એ મુજબ હવે એવું લાગી રહ્યું છે કે આ જે વાવાઝોડું છે તે બહુ લાંબો સમય દરિયામાં સફર કરીને આવશે તો પછી વાવાઝોડું ગુજરાતને ટકરાશે નહીં એવું ત્યારે હાલ લાગી રહ્યું છે. હવે જે પણ બી માહિતી છે આગળની તે આપણે weathernews gujarati યુટ્યુબ ચેનલની અંદર નેક્સ્ટ વિડીયોની માં આપવાનો પ્રયત્ન કરીશું. બાકી અત્યારે હાલ પૂરતું તો ચેનલમાં આટલી જ માહિતી આપી છે. તેમ છતાંય આપણે એવું લાગશે તો રાત્રે કાં તો કાલે સવારે એક એક્સ્ટ્રા વીડિયો મૂકીશું, જેમાં વિન્ડી એપ્લિકેશન કે અન્ય વેધર એન્ડ રડાર કે બીજી એપ્લિકેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે વાવાઝોડું છે તે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. તો અત્યારે હાલ weathernews gujarati યુટ્યુબ ચેનલની અંદર આટલું જ.